હાલો ગાઈસ, આપણે આજે બધાનું કહેવું હતું મારા ભાઈબંધોનું કે માં તું બહુ સારો કલાકાર છું, એટલે કે માં વિશે કોક દી તો ગીત ગા. મેં કીધું કશો વાંધો નહીં ભાઈબંધ, આપણે માં તો આપણા માટે ગીત ગાઈ લઈએ. અને આજે તો આઠમ છે અને આપણે તો ગાઈ લઈએ મસ્ત ગીતો. તમે સાંભળો અને લાઈક કરજો, જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલુ કરું હવે. બાપ સીતા તાણો છાયો પરસેવાનું પાણી, જાતે વેથી તડકો પાવે અમૃતના પાણી. ના આંખમાં લાવે આંસુ, ના પગલું ભરે પાસું, કહું છું સાચે સાચું બાપ વિના ભોજન કાચું. જેના રાધે માવતર ભગવાન આયો આપ આપ, ભગવાન હું થઈ ગયો ધનવાન મળ્યા બાપ. માડી તારા ખોડે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોડે માથું જાણે સ્વર્ગ જગનું આખું.